નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે છે અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં છઠ્ઠી ડિસેમ્બર 2025 હોમગાર્ડસ ડે નિમિત્તે જાફરાબાદ યુનિટ ખાતે ચાર પરેડમાં અલગ અલગ માર્ચ પાસ્ટ, વૃક્ષારોપણ તેમજ સ્વચ્છતા અભિયાન, સાયકલ રેલી તેમજ પ્રભાત ફેરીનું આયોજન કરી કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં જાફરાબાદ હોમગાર્ડ યુનિટના કમાન્ડિંગ ઓફિસર શ્રી અરવિંદભાઈ એમ બારિયા તેમજ એનસીઓ અને હોમગાર્ડ જવાનોએ ઉત્સાહભેર ભાગ લઈ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ ડેની ઉજવણી કરી હતી. જેમાં જાફરાબાદ હોમગાર્ડ યુનિટના કમાન્ડિંગ ઓફિસર શ્રી એમ બારિયાએ જણાવેલ કે હોમગાર્ડ એક માનદ સેવામાં જોડાયેલું સ્વૈચ્છિક દળ છે, જે પૂર, ભૂકંપ જેવી ઇમરજન્સી કટોકટીમાં ખડે પગે રહી લોકોની સેવામાં હંમેશા તત્પર છે. બ્યુરો રિપોર્ટ કાળુશા કનોજિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Jafrabad.
December 2025 home guards ડેની ઉજવણી અંતર્ગત આજે જાફરાબાદ હોમગાર્ડ્સ તાલુકા યુનિટ દ્વારા છઠ્ઠી ડિસેમ્બર નિમિત્તે પ્રભાત રેલીનું આયોજન કરેલ છે, જેમાં અધિકારી શ્રી એમ બારિયા, એનસીઓ તથા હોમગાર્ડ જવાનોએ ઉત્સાહપૂર્વક આ ભાગ લીધેલ છે.